ટ્રક હડતાલ પૂર્ણ થતાની સાથે જ ઉપલેટાના ગાંધી માર્કેટ યાર્ડમાં કપાસની પુષ્કળ આવક નોંધાઈ છે.
મારું નામ રાજ ઘોડાસરા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું. હાલ વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે કપાસના દરરોજના સિત્તેરથી એંસી કપાસના ઊભા પાલ આવે છે. તે જ રીતે વાત કરીએ તો શેડની પણ સારી એવી આવક છે. ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસના દરરોજના સાડા તેરસોથી ચૌદસો, સવા ચૌદસો રૂપિયા સુધી કપાસ વેચાય છે અને કપાસની ક્વોલિટી પણ સારી આવે છે, જેથી કરીને ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક સારી છે. કપાસના ઊભા પાલમાં હરાજી થાય છે અને કપાસમાં ઊભા પાલમાં વેબ્રિજ વજન થઈ અને સીધો જ વેપારીના ઢગલે સવાઈ જતો હોવાથી ખેડૂતોને પણ સારી એવી સુવિધા મળે છે, જેથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસની બમ્પર પ્રમાણમાં આવક થયેલ છે.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.